હેલો મિત્રો, તો તમારી માટે ઘર સોળા બાંધણી ફક્ત 549 રૂપિયામાં સાડી લઈને આવી ગયા છીએ. તો પધારો શ્રી શક્તિ સાડી ગઢડા. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરો. બંને ત્યાં સુધી આ વીડિયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો જુઓ આખો વીડિયો. કલર ચાર્ટની વાત કરીએ તો બધા કલર તમને સરસમાં મળી જવાના છે. જોઈ લો, મસ્ત એન્ટિક ડિઝાઇનમાં બધા કલર તમને જોવા પણ મળી જવાના છે. લીલો, બીટ, રેડ, ટમેટી, બધા કલર સરસ, મહેંદી છે અથવા ઘણા અલગ અલગ કલર આપણે આમાં લઈને આવી ગયા છીએ. તો આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે સરસ મસ્ત એન્ટિક ડિઝાઇનમાં તમારી માટે સાડી અમે લઈને આવી ગયા છીએ. તો બંને ત્યાં સુધી આ વીડિયો શેર પણ કરવાનું ભૂલતા નહીં. તો વહેલા તે પહેલાં ફક્ત 549 રૂપિયામાં ઘરસોળા બાંધણી તમને મળી રહેવાની છે.